નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ભારત પેટ્રોલિયમ કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. વાત કરીએ પગારની, તો પગાર તમને એક લાખ અને ચાલીસ હજાર સુધી મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી બત્રીસ વર્ષ સુધીની હોય, પ્લસ તેમની પાસે ડિગ્રી કમ્પ્લીટ કરેલું હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ભારત પેટ્રોલિયમ કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ભારત પેટ્રોલિયમ કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ ભારત પેટ્રોલિયમ કંપની દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. તો મિત્રો, આ જે નોટિફિકેશન છે તે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. ત્યાં આ જે નોટિફિકેશન છે તેની લિંક તમને મળી જશે. અહીં એડવર્ટાઇઝમેન્ટ છે તે શરૂ થઈ છે, જેમાં અગત્યની તારીખો છે તે ઓનલાઈન એપ્લિકેશન શરૂ થવાની તારીખ છે અઠ્યાવીસ મે બે હજાર પચીસ. અગિયાર અઠ્યાવીસ મે બે હજાર પચીસથી આજે ભરતીના એપ્લિકેશન છે તે શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો સત્યાવીસ જૂન બે હજાર પચીસ તમે આજે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હજી પણ થોડા દિવસો છે આ ભરતીમાં એપ્લાય કરવા માટેના. અહીં પ્રોફાઇલ નેમ આપેલું છે અને તેમની સામે તેની એજ પણ આપેલી છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન આપેલું છે અને મિનિમમ તમારો એક્સપિરિયન્સ એ પણ અહીં અહીં તમને આપેલો છે. જેમાં જુનિયર એજ્યુકેટિવ તેમની તેમના માટે બત્રીસ વર્ષ એજ લિમિટ છે. તેની સાથે તેમાં diploma engineering in mechanical, electrical, instrumental, electronic, civil અને કેમિકલ એન્જિનિયર, સાથે સાથે પાંચ વર્ષનો એક્સપિરિયન્સ. એવી રીતે બધી જે પોસ્ટ છે તેના માટેની જે પણ ક્વોલિફિકેશન છે તે અહીં આપી દેવામાં આવેલું છે. ત્યારબાદ અહીં વિસ્તારમાં તમને ડિટેલ ડિટેલથી બધી જે છે પોસ્ટ વાઇઝ તમને બધી માહિતી અહીં આપેલી છે, જ્યાં તમારે જોઈ લેવાની રહેશે. મિત્રો, નોટિફિકેશન બહુ લાંબુ છે એટલે આપણે આખું નહીં જોઈએ. અહીં એપ્લિકેશન પ્રોસેસની જે રીત છે તે અહીં આપેલી છે. અહીં સ્ટેપ વન છે, સ્ટેપ ટુ, જે પણ સ્ટેપ છે બધા ફોલોઅપ કરશો એટલે તમે આ જે એપ્લિકેશન છે તે સારી રીતે ભરી શકશો.
વાત કરીએ પગારની તો અહીં પે સ્કેલ છે અહીં આપેલો છે. જુનિયર એક્ઝિક્યુટિવ માટે ત્રીસ હજારથી લઈને એક લાખ ને વીસ હજાર સુધી રહેશે, જ્યારે એસોસિએટ એજ્યુકેટરમાં ચાલીસ હજારથી લઈને એક લાખ ને ચાલીસ હજાર સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો અહીં પ્લેસમેન્ટ પણ અહીં આપેલા છે, જે તમારે જોઈ લેવાના રહેશે. ત્યારબાદ જે રિઝર્વેશન છે કાસ્ટ વાઇઝ તે પણ અહીં આપેલા છે, જેમાં તમારે અહીં જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. અને જે આ વેકેન્સીની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. ત્યાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.